નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું કેજી પ્રણામી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા હિંમતનગર ખાતેથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગત પ્રેશર પ્લેટનું એસેમ્બલીંગ કરી ફિંગરનું એડજસ્ટમેન્ટ કરવું, ફ્લાયવ્હીલનું રનઆઉટ ચેક કરવું તેમજ ક્લચ એસેમ્બલીનું ફ્લાયવ્હીલ સાથે એલાઇનમેન્ટ સેટ કરવાની પ્રેક્ટિસ કરવી, જે પ્રેક્ટિકલ અંતર્ગત આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ક્લચનું મુખ્ય કાર્ય એન્જિનમાં ઉત્પન્ન થતો પાવર ટ્રાન્સમિશન સિસ્ટમમાં મોકલવાનો હોય છે. વ્હીકલ ચલાવતી વખતે ગિયર બદલવા અથવા તો બ્રેક મારવા માટે આપણે ક્લચનો વારે વારે ઉપયોગ કરતા હોઈએ છીએ. જ્યારે પ્રેશર પ્લેટમાં ફિંગર્સનું એડજસ્ટિંગ ન હોય ત્યારે ક્લચ હાર્ડ થવો કે ક્લચ સ્લીપ થવો વગેરે જેવી ખામીઓ સર્જાય છે. અને જો ક્લચનું ફ્લાયવ્હીલ સાથે એલાઇનમેન્ટ સેટ ન થયેલ હોય તો પણ ક્લચ એંગેજ કે ડિસએંગેજ કરવામાં મુશ્કેલી પડતી હોય છે. અને જો ફ્લાયવ્હીલની ફેસ રનઆઉટ થઈ ગયેલ હોય ત્યારે આખી ક્લચ એસેમ્બલીમાં ખામી સર્જાતી હોય છે. આજના આપણા પ્રેક્ટિકલનો મુખ્ય હેતુ છે પ્રેશર પ્લેટનું એસેમ્બલિંગ કરીને ફિંગરનું એડજસ્ટિંગ કરવું તેમજ ફ્લાયવ્હીલના રનઆઉટનું ચેકિંગ કરવું અને ક્લચ એસેમ્બલીનું ફ્લાયવ્હીલ સાથે એલાઇનમેન્ટ સેટ કરવાની પ્રેક્ટિસ કરવી, જેમાં જરૂરી ટૂલ્સ ટ્રેની ટૂલ કીટ તથા હેમરનો આપણે ઉપયોગ કરીશું. મશીનરી તરીકે dial test indicator with magnetic stand, surface plate અને ક્લચ જીગનો ઉપયોગ કરીશું. જરૂરી મટીરિયલ કોટન વેસ્ટ અને પેટ્રોલ વગેરે જરૂરિયાત મુજબ. પ્રેશર પ્લેટનું એસેમ્બલિંગ કરીને ફિંગર્સનું એડજસ્ટમેન્ટ કરવું, જેમાં સૌપ્રથમ ક્લચ એસેમ્બલીના ભાગોનું ક્લિનિંગ તથા ચેકિંગ કરીશું. ત્યારબાદ પ્રેશર પ્લેટ ઉપર ક્લચ ફિંગર્સને યોગ્ય રીતે બેસાડશું. અહીંયા આપણે ક્લચ જીગ ઉપર પ્રેશર પ્લેટને મૂકશું.
હવે પછી પ્રેશર પ્લેટમાં આપેલી સ્પ્રિંગના ખાંચામાં પ્રેશર સ્પ્રિંગને યોગ્ય રીતે બેસાડશું. ક્લચ કવર અને પ્રેશર પ્લેટ પર માર્કિંગ કરેલા ભાગ એક લાઇનમાં સેટ થયા બાદ પ્રેશર પ્લેટ ઉપર ક્લચ કવરને ફિટ કરો. કોઇલ સ્પ્રિંગ પ્લેટ કવરના ખાંચામાં યોગ્ય રીતે બેસેલી છે કે કેમ તે આપણે ચેક કરશું. જો કોઇલ સ્પ્રિંગ યોગ્ય રીતે બેસેલી જણાય તો ક્લચ જીગનો ઉપયોગ કરીને આપણે સ્પ્રિંગને દબાવીશું. હવે પ્રેશર પ્લેટ ઉપર પ્રેશર માઉન્ટિંગ સેટ સ્ક્રૂને યોગ્ય રીતે ટાઈટ કરીશું. યોગ્ય હાઇટ સેટ થાય ત્યાં સુધી માઉન્ટિંગ સેટ સ્ક્રૂને ટાઈટ કરશું, એટલે કે ત્રણેય ફિંગર્સની હાઇટ એક સરખી સેટ થવી જોઈએ. હવે ક્લચ જીગ દ્વારા અપાયેલ સ્પ્રિંગ પરનો લોડ દૂર કરીશું. હવે ફિંગર્સની હાઇટ એક સરખી છે કે કેમ તે આપણે ચેક કરીશું. સ્ટીલ રૂલની મદદથી આપણે ત્રણેય ફિંગર્સની હાઇટ ચેક કરીશું. જો હાઇટમાં તફાવત દેખાય તો આપણે આ નટને ટાઈટ કરીને યોગ્ય હાઇટ સેટ કરીશું.
હવે આપણે ફ્લાયવ્હીલનો રન આઉટ ચેક કરીશું, જેમાં મેગ્નેટિક બેઝ ધરાવતા ડાયલ ટેસ્ટ ઇન્ડિકેટરની મદદથી આપણે ફ્લાયવ્હીલનો રન આઉટ ચેક કરીશું. તેના માટે સૌથી પહેલાં મેગ્નેટિક બેઝ ધરાવતા ડાયલ ઇન્ડિકેટરને સરફેસ પ્લેટ અથવા કોઈ સમતલ સપાટી પર ગોઠવો અને ડાયલ ટેસ્ટ ઇન્ડિકેટરના પોઇન્ટરને ફ્લાયવ્હીલની ફેસ સાથે ટચ કરાવો. ડાયલ ટેસ્ટ ઇન્ડિકેટરની રિંગને ફેરવીને રીડિંગ 0 પર સેટ કરો. ધીમે ધીમે ફેરવીને ફેસનો રન આઉટ ઇન્ડિકેટરના ડાયલમાં ચેક કરીશું. આપણે જોઈ શકીએ છીએ કે ફ્લાયવ્હીલમાં કોઈ વધારે પડતું રન આઉટ નથી. જો વધુ પડતું રન આઉટ હોય તો ઇન્ડિકેટરમાં 90 ડિગ્રીથી વધારે ઇન્ડિકેટ બતાવશે. જો ડાયલ ઇન્ડિકેટરનું મહત્તમ રીડિંગ ફ્લાયવ્હીલના રનઆઉટની મહત્તમ મર્યાદા કરતાં વધારે જણાય તો ફ્લાયવ્હીલના ફેસનું મશીનિંગ કરીને રીસર્ફેસિંગ કરવું. આજના પ્રેક્ટિકલમાં જોતા ફ્લાયવ્હીલનું રનઆઉટ યોગ્ય જણાય છે, જેથી તેને રીસર્ફેસિંગ કે મશીનિંગ કરવાની જરૂર લાગતી નથી. અહીંયા આપણે ફ્લાયવ્હીલનો રનઆઉટ ચેક કર્યો. ક્લચ એસેમ્બલીનું ફ્લાયવ્હીલ સાથે એલાઇનમેન્ટ સેટ કરવું, જેમાં આપણે સૌથી પહેલાં ક્લચ પ્લેટના હબને ફ્લાયવ્હીલની વિરુદ્ધ દિશામાં રહે તે રીતે ક્લચ પ્લેટને ગોઠવશું. હવે ડ્રાઈવ શાફ્ટનો ઉપયોગ કરીને ક્લચ પ્લેટને સેન્ટરમાં ગોઠવશું અને આ સમયે ડ્રાઈવ શાફ્ટ પાયલોટ બેરિંગની બરાબર મધ્યમાં ફિટ બેસે તે રીતે આપણે ગોઠવીશું. હવે ક્લચ કવર એસેમ્બલીને ફ્લાયવ્હીલ પર ફિટ કરતા ક્લચ કવર એસેમ્બલી તથા ફ્લાયવ્હીલ પરના માર્કિંગ કરેલા ભાગો યોગ્ય રીતે મેચ થાય છે કે કેમ તેની ખાતરી કરો.
હવે ક્લચ કવર એસેમ્બલીના માઉન્ટિંગ સ્ક્રૂને સામસામેની દિશામાં, એટલે કે ઝિગઝેગ પદ્ધતિથી બે બે આંટા ફિટ કરી દરેક સ્ક્રૂને બરાબર ટાઈટ કરો. જો અલાઇનિંગ આર્બર પાયલોટ બેરિંગમાંથી સરકી જશે તો ક્લચ પ્લેટ બરાબર સેન્ટરમાં ન રહેવાથી ગિયરબોક્સની ડ્રાઈવ શાફ્ટ પાયલોટ બેરિંગમાં સરળતાથી દાખલ થઈ શકશે નહીં, એટલે કે ફ્લાયવ્હીલનો પાવર ગિયરબોક્સમાં જશે નહીં. આ પ્રેક્ટિકલ દરમિયાન રાખવી પડતી સાવચેતીઓમાં સૌથી પહેલાં પ્રેશર પ્લેટનું એસેમ્બલિંગ કરતી વખતે ક્લચ કવર અને પ્રેશર પ્લેટના માર્કિંગ કરેલા ભાગ બરાબર મેચ થાય છે કે કેમ તેની આપણે કાળજી રાખીશું. ત્યાર પછી ક્લચ ફિંગરના હાઇટ સેટ થયા બાદ એસેન્ટ્રિક પિનના લોકિંગ સ્ક્રૂને ટાઈટ કરતા સમયે હાઇટમાં ફેરફાર ન થાય તેનું ધ્યાન રાખીશું અને અંતે ક્લચ એસેમ્બલીનું ફ્લાયવ્હીલ સાથે એલાઇનમેન્ટ સેટ કરતા ડ્રાઈવ શાફ્ટ પાયલોટ બેરિંગમાંથી સરકી જાય નહીં તેની આપણે કાળજી રાખીશું. આજના પ્રેક્ટિકલમાં આપણે પ્રેશર પ્લેટનું એસેમ્બલિંગ તથા ફિંગરનું એડજસ્ટમેન્ટ, ફ્લાયવ્હીલનું રનઆઉટ તેમજ ક્લચનું ફ્લાયવ્હીલ સાથે એલાઇનમેન્ટ સેટ કરવાનું શીખ્યા. આશા રાખું છું કે તમને પૂરતું માર્ગદર્શન મળ્યું હશે. આભાર.